કરીએ rajkot ની, તો rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ગત તારીખ સાત ફેબ્રુઆરીના નોંધાયેલી ફરિયાદ મુજબ તારીખ પાંચ ફેબ્રુઆરીના રાત્રિના ત્રણ વાગ્યાના સમયે વાવડીમાં આવેલા એચપી કંપનીના વાવડી ફયુલ્સ નામના પેટ્રોલ પંપમાં ત્રણ બુકાની ધારી શખ્સો ઘૂસ્યા હતા. જે બાદ પેટ્રોલ પંપમાં કામ કરનાર ફિલરમેન ત્યાં સૂતો હતો, ત્યારે તે જાગે તે પહેલા જ ત્રણેય શખ્સોએ બેઝબોલના ધોકા અને હથોડી વડે તૂટી પડ્યા હતા અને માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને પેટ્રોલ પંપની ઓફિસમાંથી રૂપિયા તેર હજારની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. જે બાદ સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક police, crime branch, S O G, L C B, P C B સહિતના પોલીસ વિભાગમાં થતા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તેમજ હ્યુમન સોર્સિસથી તેમજ ટેકનિકલ મદદથી તેમજ સીસીટીવીના આધારે પોલીસે ગોંડલ રોડ ઉપર એસટી વર્કશોપ પાસે ગીતાનગર મેઇન રોડ ઉપર રહેતા વીસ વર્ષીય પ્રતીક પિયુષ દત્તા, એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ખોડિયારનગર શેરી નંબર અગિયારમાં રહેતા વીસ વર્ષીય રાહુલ નવધન મીર અને કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરને પોલીસે rajkot શહેર એસઓજી ઓફિસની પાછળ આવેલ નીતિ ડાઇંગ ડાઇનિંગ હોલ પાસેથી પકડી પાડ્યા હતા અને લૂંટમાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા તથા બેઝબોલનો ધોકો અને હથોડી સહિત રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો.